Vadodara શહેરના સમા વિસ્તારમાં સમા કેનાલ પાસે બનાવવામાં આવેલ નવીન બ્રિજ સ્થાનિકો માટે ખુલ્લો ન મૂકવામાં આવતા સ્થાનિકો રોષે ભરાયા છે. સમા કેનાલ પાસે નવીન બ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી તેને લોકો માટે ખુલ્લો નથી મૂકવામાં આવ્યો. અહીં આ વિસ્તારની વાત કરીએ તો સવારે અને સાંજના સમયે ટ્રાફિક જામ અહીં સર્જાતું હોય છે. જો આ સમા કેનાલ પાસે બનાવવામાં આવેલો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવે તો ટ્રાફિક જામની સમસ્યામાંથી લોકોને રાહત મળી શકે તેમ છે. ત્યારે વહેલામાં વહેલી તકે આ બ્રિજને લોકહિતમાં ખુલ્લો મૂકવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. જો તેઓ દ્વારા આ બ્રિજને ખુલ્લો નહીં મૂકવામાં આવે તો સ્થાનિકો પોતાના ખર્ચે જ બ્રિજની કામગીરી પૂર્ણ કરાવીને દસ દિવસની અંદર બ્રિજ તંત્ર ખુલ્લો નહીં મૂકે તો સ્થાનિકો પોતે ખુલ્લો મૂકશે તેવી ચીમકી ઉચ્ચારી છે. સાથે જ આ બ્રિજ બની તો ગયો છે, પરંતુ તેની ગુણવત્તાને લઈને પણ સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા છે.
પણ પેલા ચાર કોર્પોરેટર ચૂંટાયેલા હતા એમને બી ના દેખાયું? કોઈ નાનો નાનો છોકરો એને બી ખબર પડે કે આ રોડ, આ બ્રિજ ખોટો બન્યો છે, આ તો સીધો જશે તો ટર્ન માં મારો ને એમાં અહીંયા એક્સિડન્ટો ઘણા થવાના છે.
જોઈ શકો છો કે આજે તિરાડ છે, તિરાડો તમને બતાવવાની કોશિશ કરીશ. પાલિકાના મસ્ત મોટા પગારદાર છે. ખૂબ જ મોટી સંખ્યામાં તિરાડો અહીંયા જોવા મળી રહી છે.
માટે બ્રિજ ચાલુ કરો, જનતા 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 માટે બ્રિજ ચાલુ કરો. આ સમા વોર્ડ નંબર બે કેનાલ રોડ, એની પર આ જે બ્રિજ બનાવવામાં છે તદ્દન ખરાબ ડિઝાઇન, ખરાબ મટીરિયલથી બનાવવામાં આવ્યો તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આમાં તિરાડો બી પડી ગઈ છે, જનતા હેરાન પરેશાન થઈ ગઈ. છેલ્લા બે વર્ષથી આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. દોઢ મહિનાથી કોન્ટ્રાક્ટર આ જગ્યા પર કામ છોડીને ભાગી ગયો છે. એ કયા કારણસર ભાગી ગયો છે તેની તપાસ થઈ જોઈએ. કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા ફરકતા નથી. અહીંયા બોલાયા અત્યારે ફોન કરીને ટેલિફોનિક તો બી અહીંયા આવ્યા નથી. ચાર કોર્પોરેટર, આટલું મોટું ચાર કોર્પોરેટર છે તો ચાર દિશા આ મેઇન હબ કહેવાય ચાર રસ્તા, તો અહીંયા ગાડી બી એમને ખબર ના પડે કે આટલી મોટી જગ્યા પર આવું દબાણ છે કે આવી રીતના ટ્રાફિક જામ થઈ રહ્યા છે. તો આ વહેલી તકે આનું કામ પૂર્ણ થવું જોઈએ. કોન્ટ્રાક્ટરને અહીંયા બોલાય, અધિકારીઓ નિરીક્ષણ કરી અને જો ખરાબ મટીરિયલથી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે તેવું સ્પષ્ટ થાય તો કોન્ટ્રાક્ટરને મોટા પાયે દંડ કરવો જોઈએ. અને આ બ્રિજ દસ દિવસમાં ચાલુ નહીં કરે તો અમે અમારા ખર્ચે આ બ્રિજને ખુલ્લો કરી દઈશું. જેટલું બી કામ બાકી છે અમારા ખર્ચે કરીશું અને જનતા માટે ખુલ્લો કરીશું. અને જે કામ બાકી હોય તો સવારે સાતથી અને નવ વાગ્યા લગીના બ્રિજ ખુલ્લો રાખો અને નવ વાગ્યા પછી તમે કામ ચાલુ કરો અને સાંજે પાંચ વાગ્યાથી લઈને સાત વાગ્યા લગીના બ્રિજ ખુલ્લો રાખો, જેથી ત્રણથી ચાર હજાર વિસ્તાર વિસ્તારના લોકો અહીંયા રહે છે, તો અવર જવરમાં એમને તકલીફ ના પડે એની માટે અમારી આ માંગણી છે. એટલે તાત્કાલિક ધોરણે આ બ્રિજ ખુલ્લો મૂકવા અમારી માંગણી છે.